VADODARA શહેરમાં આવતીકાલે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહનો ભવ્ય રોડ શો, પોલીસ અને પાલિકા રૂટ પર રિહર્સલ. VADODARA સહિત GUJARATની તમામ બેઠકો પર 7મીએ મતદાન થવાનું છે, ત્યારે ભાજપ દ્વારા હવે ચૂંટણી પ્રચાર અંતિમ દિવસોમાં વેગવતો બનાવવામાં આવનાર છે. વડોદરામાં આવતીકાલે સાંજે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના પ્રચાર અર્થે રોડ શો યોજવાના છે. આ રોડ શો રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થશે, જે નાની શાક માર્કેટ, ચોખંડી, માંડવી, ન્યાય મંદિર અને તાડફળિયા થઈ માર્કેટ ચાર રસ્તા પૂર્ણ થશે. રોડ શો સાંજે 7 વાગે શરૂ થશે. પોલીસે રોડ શોના રૂટ સંદર્ભે નિરીક્ષણ કર્યું હતું અને બંદોબસ્ત માટે કયા પોઈન્ટ મૂકવા તેની પણ વિચારણા કરી હતી. ત્યારે ભાજપ પક્ષ દ્વારા શહેરમાં વિવિધ વિસ્તારમાં અમિત શાહને સ્વાગત કરવા માટેના હોર્ડિંગ્સ અને બેનર્સ લગાવવામાં આવ્યા હતા. તે સંદર્ભે ચૂંટણી પંચને આચારસંહિતા ભંગની ફરિયાદ મળતા ચૂંટણી શાખા દ્વારા તપાસ કરવામાં આવી હતી અને રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી લઈ ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા સુધી સમગ્ર રોડ શોના રૂટ ઉપર આવતા તમામ હોર્ડિંગ્સ દબાણ શાખાની ટીમ દ્વારા ઉતારવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ VADODARA આવવાના હોય તકેદારીના પગલાં ભરવામાં આવી રહ્યા છે. આઈબીના ઇનપુટ પ્રમાણે VADODARA પોલીસ દ્વારા એરપોર્ટથી અમિત શાહના રૂટ પર ફૂટ માર્ચ કરી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો બંદોબસ્ત પણ VADODARA આવી પહોંચ્યો છે. વડોદરાના જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામા સહિતના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ જવાનોએ ફૂટમાર્ચ કરી હતી.
આવતીકાલે લોકસભા ઇલેક્શન અનુસંધાને ભારતના ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહનો રોડ શોનો પ્રોગ્રામ છે. તેની પૂર્વ તૈયારી રૂપે આજે સેન્ટ્રલ એજન્સીઝ જેમ કે સેન્ટ્રલ આઈબી, એમની સલામતી ટીમ, અમારી VADODARA શહેરની સ્થાનિક પોલીસ, પોલીસના અધિકારીઓ, સ્પેશિયલ બ્રાન્ચ અને ટ્રાફિક પોલીસ, આ તમામે તમામે આવતીકાલે શું શું જરૂરિયાત રહેશે, કેવા પ્રકારની સલામતી રાખવામાં આવશે, કેવા પ્રકારના બંદોબસ્તની જરૂરિયાત રહેશે, એ બાબતે અમે આજે એરપોર્ટથી લઈને તો રેલીના શરૂઆતના પોઈન્ટ સુધી ને ત્યાંથી અહીંયા અંત સુધીના જે રસ્તા છે, જે રૂટ છે, એનું સમગ્ર નિરીક્ષણ કર્યું છે. સેન્ટ્રલ એજન્સી આપણી સાથે છે. હવે એમનો એએસએલ રિપોર્ટ અમને આપશે એટલે અમે એમની સૂચનાઓ મુજબ સંપૂર્ણ પાલન કરશું અને કડકમાં કડક આપણે બંદોબસ્ત જે ગોઠવવાનો થાય છે સલામતીના ભાગરૂપે એ પ્રમાણે ગોઠવવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.